Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. આઇ.આઇ.યુ.એસ.એ પાસપોર્ટ સિરીઝ રોડ શોની અમદાવાદ આવૃત્તિ સફળતા સાથે પૂર્ણ થઈ. ભારત અત્યંત અપેક્ષિત આઇ.આઇ.યુ.એસ.એ પાસપોર્ટ સિરીઝ રોડ શો ઇન્ડિયા એડિશનની અમદાવાદ આવૃત્તિ મોટી સફળતા સાથે પૂર્ણ થઈ. પ્રતિષ્ઠિત તાજ સ્કાયલાઇન, અમદાવાદ ખાતે આયોજિત આ ઇવેન્ટ EB-5 immigrant investor program પર કેન્દ્રિત એક વિશિષ્ટ મેળાવડા માટે ઉદ્યોગના અગ્રણીઓ, સંભવિત EB-5 રોકાણકારો અને કાનૂની નિષ્ણાતોને એકસાથે લાવ્યા હતા. સફળ વ્યવસાયિક સાહસોના સમૃદ્ધ ઇતિહાસ સાથે અમદાવાદ EB-5 programme દ્વારા યુએસ રેસિડેન્સીની તકો શોધવામાં રસ ધરાવતા ઉદ્યોગ સાહસિકો અને રોકાણકારો સાથે જોડાવા માટે એક આદર્શ સ્થળ હતું. ઇવેન્ટે EB-5 investment પ્રક્રિયા અને તેના ફાયદાઓની ઊંડાણપૂર્વકની સમજ પૂરી પાડી હતી, જે સહભાગીઓને આર્થિક વિકાસમાં યોગદાન આપતી વખતે યુએસ રેસિડેન્સી માટેના માર્ગો શોધવામાં સક્ષમ બનાવે છે. આઇ.આઇ.યુ.એસ.એના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર એરોન ગ્રાઉએ જણાવ્યું કે અમદાવાદમાં મતદાન અને ઉત્સાહ EB-5 લેન્ડસ્કેપમાં ભારતના વધતા મહત્વની પુનઃપુષ્ટિ કરે છે. આ શહેર સ્વપ્નદ્રષ્ટા રોકાણકારોથી ભરેલું છે, જે નવી તકો શોધવા આતુર છે. અમે તેમને એક પ્લેટફોર્મ ઓફર કરવા માટે ગર્વ અનુભવીએ છીએ, જ્યાં તેઓ સીધા જ ટોચના નિષ્ણાતો અને યુએસના પ્રોજેક્ટ ડેવલપર્સ સાથે જોડાઈ શકે. અમદાવાદ આવૃત્તિએ ઉપસ્થિતોને EB-5 પ્રોગ્રામમાં ઇમિગ્રેશન એટર્ની અને પ્રોજેક્ટ ડેવલપર્સ સહિત ટોચના સ્તરના વ્યવસાયિકો માટે વિશિષ્ટ એક્સેસ પ્રદાન કરી હતી. આ ક્રિયાપ્રતિક્રિયાઓએ સંભવિત રોકાણકારોને EB-5 પ્રોગ્રામની જટિલ પ્રક્રિયાને સમજાવવામાં મદદ કરી, તેમની યુએસ રેસિડેન્સી આકાંક્ષાઓને માટે જાણકાર નિર્ણય લેવાની ખાતરી આપી. આઇ.આઇ.યુ.એસ.એ પાસપોર્ટ સિરીઝ રોડ શો ભારતીય રોકાણકારો અને યુએસ પ્રોજેક્ટના પ્રાયોજકો વચ્ચેના અંતરને દૂર કરવાનું કામ ચાલુ રાખે છે, જેમાં અમદાવાદ આ પ્રવાસમાં મુખ્ય સ્ટોપ છે.
Thank you so much, and I want to thank the good people of Ahmedabad for inviting us here. I'm Bill Gresser. I'm the president of IIUSA, Invest in the USA, and our association has been around for many years, and our objective is to help people understand and learn more about the U.S. EB-5 program, which enables them to obtain a U.S. green card. Hello, I'm Bill Gresser, president of IIUSA, Invest in the USA, and we're here to help people learn about the EB-5 program for U.S. residency through investment. And I want to thank the people for inviting us here, and we hope we have a very successful event.
And I'm Adam Green, Secretary Treasurer of IIUSA, and we're thrilled to be here in Ahmedabad discussing the EB-5 program. It's a great program for economic development in the United States and provides a great opportunity for Indian investors to move there. And we look forward to discussing the program with everyone.
So the main objective for the Indian market is that we want to educate Indian investors about the ability to use the EB-5 program to move to the United States with U.S. residency. So they, their children, their spouse can live in the U.S., can work in the U.S., can travel in and out of the U.S., can attend U.S. universities and schools. It's a tremendous way for Indian investors to gain residency, and currently there is no waiting time. Visas are currently available for Indian investors, unlike so many other categories, to come to the United States.